ઇફકોના ભાવ વધારા ઉપર કોંગ્રેસના આક્ષેપ મુદ્દે ભાજપની પ્રતિક્રિયા સામે આવી. પ્રદેશ ભાજપ પ્રવક્તા શૈલેષ પરમારે કહ્યું કે કોંગ્રેસ માત્ર આક્ષેપની રાજનીતિ કરે છે.
જો એનપીકે છે જે છે એમાં સબસિડી એટલા માટે નથી કે ડીએપી જે છે એનું વર્જન છે. ડીએપી પણ ચાલે ને એનપીકે પણ ચાલે, એટલે ડીએપીમાં સરકાર સબસિડી આપી રહી છે. એટલે ડીએપીમાં જ્યારે સબસિડી આપતી હોય તો એમાં ક્યાંય વધારો ઘટાડો થાય તો એ બેલેન્સ કરે છે. અને એનપીકે જે છે એ આપણે સંપૂર્ણ રીતે એનું રો મટીરિયલ બહારથી આવે છે, એટલે બહારથી રો મટીરિયલ આવતું હોય તો ઇન્ટરનેશનલ કક્ષાએ ડોલરમાં જે ભાવ વધારો થાય એ અહીંયા રૂપિયામાં ભાવ વધારો થાય, એટલે 380 રૂપિયા જેવો પ્રતિ બોરીએ એનપીકેમાં વધારો થયો છે. એ ઇફકો દ્વારા વધારો કરવામાં આવ્યો છે. એમ છતાં પણ ખેડૂતો માટે કંઈ કરવાનું થાય, ખેડૂતોની જે આવક બમણી થાય અથવા તો ખેડૂતોને કોઈ નુકસાન ન જાય, એ બિયારણ હોય, ખાતર હોય કે એની એપીએમસીમાં એની જે જણસ લઈ જાય છે એમાં પણ ક્યાંય તકલીફ હોય તો સરકાર એની પડખે જ રહે છે. ના, એનપીકે છે એ સ્વતંત્ર છે અને નાઇટ્રોજન, ફોસ્ફરસ જે યુરિયા જે છે એ સંપૂર્ણ રીતે બહારથી આવે છે, એટલા માટે ઇફકોએ ભાવ વધારો કર્યો છે. અને ઇફકોનો એ ખેડૂતોની સંસ્થા છે, એ એમણે ભાવ વધારો કર્યો છે, એટલે ખેડૂતોને કઈ રીતે માનો કે ડિવિડન્ડ આપતી હોય ઇફકો ત્યારે ડિવિડન્ડ આપવામાં પણ તકલીફ ન પડે ને ઇફકો ક્યાંય ખોટ ન કરે, એટલા માટે ભાવ વધારો ઇફકો દ્વારા થયો છે.